એડજસ્ટનો મિનિંગ શું થાય? જેમ કે અરેન્જ કરી લઈશ કે ગોઠવી લઈશ, ગમે. તો એમનો મિનિંગ એવો થાય છે કે જો તમારે કામ કરવું જ છે, ધારો કે કોઈ લોકો એવું વિચારે છે કે મારે પૈસા કમાવા છે પણ મારી પાસે ટાઈમ નથી, મારી પાસે ફેમિલી છે, તો કાં પછી સૂવા માટે ટાઈમ નથી મળતો, કાં મારી પાસે એટલું બધું કામ છે તો એમાંથી હું ટાઈમ નથી કાઢી શકતી. તો એવું નહીં, પણ તમે પોઝિટિવ વિચારો અને થોડો થોડો ટાઈમ કાઢીને એડજસ્ટ કરો. જેમ કે તમે ક્યાંય હોસ્ટેલમાં રહેવા ગયા અને તમને હોસ્ટેલની રૂમ ના ગમી, તો એવું અમુક લોકો એવું હોય છે કે ના ના ભાઈ, મને તો નહીં ફાવે, હું અહીંયા નહીં રહું. પણ તમે એડજસ્ટ કરતાં શીખો. ધારો કે તમે એવું વિચારો કે કંઈ નહીં, મારે થોડા ટાઈમનો જ સવાલ છે ને, તો હું ચલાવી લઈશ. ખાવા પીવાનું આવ્યું છે તો ખાવા પીવામાં તમને ભાવે એવું નથી, પણ એવું વિચારો છે કંઈ નહીં, થોડો ટાઈમ જ છે ને, પછી ફ્યુચર માટે સારું જ છે ને, તો ચલાવી લઈશ. ખાવા પીવામાં આ ખાવ કે પેલું ખાવ, શું ફેર પડે? પછી તમે એવી રીતે જો એડજસ્ટ કરતાં શીખી જશો ને, તો તમારું જે ફ્યુચરનું રિઝલ્ટ આવશે ને એ સૌથી બેસ્ટ આવશે. અને તમે જે વિચારો છો ને કે મારે આ કરવું છે, આ કરવું છે, તમારો જે ગોલ હોય ને એ પાક્કો છે કે એ એક દિવસ તમે સક્સેસ સક્સેસ જશો જ.